આજે જે સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિ છે ને, આપણે દર વર્ષે આપણે આ સ્થળેથી દર વર્ષે આપણે રેલી કાઢીએ છીએ અને સરદાર પટેલની આપણે દર વર્ષે જયંતિ નિમિત્તે યાદ કરીએ છીએ. આવતી સાલે પણ આ જ પ્રકારની રેલી નીકળશે અને વિશેષમાં આ સાલે આપણે જે કચ્છીના આપણે સમાજના માધ્યમની જે આપણે જે એમએમપી જે હોસ્પિટલ છે એને પચીસ વર્ષ આ વર્ષે પૂરા થઈ રહ્યા છે, એટલે એની રજત જયંતિ મહોત્સવ પર ઉજવવાની છે. હમણાં જ વાત થઈ તે પ્રમાણે તારીખ સાત બાર બે હજાર પચીસના રોજ આપણે એક મેગા આવી એક મહારેલી નીકળશે, જે જે આપણે હેલ્થને જે ઉત્કર્ષ કરે, એટલે હેલ્થને આરોગ્યને સંવર્ધક જાણકારી માટે આપણી આ પ્રકારની એક મોટી એક આપણી મેરેથોન સ્ટાર્ટ થશે. અમારી ગણતરી છે લગભગ આ રેલીની અંદર પાંચથી સાત હજાર માણસો જોડાય અને આપણી આરોગ્યની જાગૃતિનું અભિયાનમાં એ લોકોને આપણે પાર્ટિસિપેટ કરીએ. એની સાથે સાથે આ વર્ષે તારીખ સાત બાર બે હજાર પચીસના રોજ ગાંધીધામ મુકામે પણ આવી જ એક મહારેલીનું આપણે આયોજન આ વખતે પણ કરેલું છે. પણ દર વર્ષે સરદાર પટેલને આપણે દર વર્ષે યાદ કરશું અને એની જન્મ જયંતિ નિમિત્તે આપણે દર વર્ષે અહીંથી આપણે એની મહારેલી કાઢીશું. આજનો બીજો ખાસ કોઈ કાર્યક્રમ નતો. અહીંથી રેલીને સ્ટાર્ટ કરી આપણે. પેલો આપણો આજનો પ્રોગ્રામ હતો એક અમારા સરદાર પટેલના અહીંથી શરૂ કરી, પછી આની અંદર આપણે તંત્ર જોડાણું, એટલે આપણું આખું collector office, D S P office, B S F બધા જ વ્યક્તિઓને, ભુજની આમ જનતા પણ આજે આજની તારીખમાં જોડાણી છે. આજે કોઈ વિશેષ કાર્યક્રમ નથી. અહીં આપણે રેલીને પૂર્ણ કરી અને આપણે જન્મ જયંતિની ઉજવણી કરી અને આપણે સમાપ્ત કરશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.